I Khedut portal ઉપર ખેડૂતો માટે સ્માર્ટ મોબાઈલ ફોનની યોજના અવેલેબલ છે. તો ગુજરાતના આપણા ખેડૂત ભાઈઓ જે બી યોજનાનો લાભ લઈ શકે, એનું ઓનલાઈન ઘરે બેઠા કઈ રીતે કરી શકે એના માટે બિલકુલ વિડીયોને ધ્યાનથી જુઓ. સૌથી પહેલાં અહીંયા I Khedut પોર્ટલ વેબસાઇટને સર્ચ કરો, ત્યારબાદ યોજનાઓ, અહીંયા યોજના ઉપર ક્લિક કરો. બિલકુલ યોજના ઉપર ક્લિક કર્યા બાદ અહીંયા પાંચ કોલમ તમને જે જોવાશે, જેમાં ખેતીવાડીની યોજનાઓ, પશુપાલનની યોજનાઓ, બાગાયતી યોજનાઓ, મત્સ્યપાલનની યોજનાઓ અને ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રી કોર્પોરેશન લિમિટેડની યોજનાઓ અવેલેબલ છે. અત્યારે ખેતીવાડીમાં એક જ યોજના અવેલેબલ છે, જે વિગતો, આ વિગતોની નીચે વિગતો માટે અહીં ક્લિક કરો, ત્યાં આપણે ક્લિક કરીએ છીએ. બિલકુલ ક્લિક કરતાં આપણી આગળ સ્માર્ટફોનની ખરીદી પર સહાય ઓપન થાય છે. હવે અરજી કરો, બિલકુલ ખૂણામાં અરજી કરો બટન ઉપર આપણે ક્લિક કરીએ છીએ, જ્યાં ઓગણીસ બાર બે હજાર એકવીસ સુધીની લાસ્ટ તારીખ છે. છવ્વીસ અગિયાર બે હજાર એકવીસથી આ યોજના અમલમાં આવેલી છે ઓનલાઈનમાં. તો આપણે અરજી પર ક્લિક કરીએ. હવે આપણી કામ બિલકુલ પદ્ધતિ મુજબનો, નિયમ મુજબનો એ આવે છે, તો આપણે એને ઓકે કરીએ છીએ. બિલકુલ ઓકે કરતાં હવે આપણે નીચે જઈશું. હવે અહીંયા તમે રજિસ્ટર અરજદાર છો કે નથી, તો અમુક લોકો રજિસ્ટર અરજદાર હશે, પણ આપણે અત્યારે કોઈ બી વ્યક્તિ હોય, રજિસ્ટર હોય કે ના હોય, પણ ના કરીએ છીએ. હવે આગળ વધવા ક્લિક કરો, એની ઉપર આપણે આગળ વધશું. હવે બિલકુલ અહીંયા આપણી કામ ખુલ્લું થાય છે. નવી અરજી કરવા પર ક્લિક કરો, તો એની ઉપર ક્લિક કરશું. હવે અહીંયા જે અરજદારની વિગતો ભરવાની છે, ત્યાં સૌથી પહેલાં નામ, માન લો એક્સ વાય નામ, પિતાનું નામ, પછી જિલ્લો પસંદ કરવાનો, આણંદ તો આણંદ, એનો તાલુકો પસંદ કરવાનો આણંદ, એનું ગામ પસંદ કરવાનું જે તમારું લાગુ પડતું હોય તે. હવે એનું સરનામું આપણે આપવાનું જે તમારે લાગુ પડતું હોય તે. ત્યાર પછી લિંગ પસંદ કરવાની, એમાં મેલ કે પુરુષ, પુરુષ કે મેલ. જાતિ પસંદ કરવાની, તો એસટી ઓબીસી જે હોય તે.
ત્યાર પછી આપણે દિવ્યાંગ, તો વિકલાંગ હોય તો દિવ્યાંગની તો ના કરી દેવું. વ્યક્તિગત લાભ લેવા ઈચ્છું છું યા સંયુક્તમાં, તો વ્યક્તિગત. આધાર કાર્ડ નંબર આપણે અહીંયા નાખી દઈએ. મારો હું પોતે નાખી દઉં છું, આવી ગયો. અને એને નિયમોને ફોલો કરશું. આત્માનું રજિસ્ટર ધરાવશો તો ધરાવતા હોય તો ઓનલાઈન કરશું, નહીં તો ના કરી દઈશું. સહકારી મંડળ સભ્ય હોય તો હા કરશું, નહીં તો ના કરશું. દૂધ ઉત્પાદન મંડળીના સભ્ય તો હોય તો કરશું હા, અને ડિટેલ ભરશું, નહીં તો ના કરશું. ત્યારબાદ અહીંયા આપણે બેંકની વિગત ભરશું. જે રીતે હું ઉદાહરણ તરીકે ભરું છું, B R B zero B Dahod X, મારી પોતાની જ અત્યારે નાખું છું. અને ચાર્જ આપું છું. બેંક ઓફ બરોડા, જિલ્લો દાહોદ આવી ગયો છે. હું બ્રાન્ચ બી દાહોદ લઈ લઉં છું અને ખાતા નંબર મારો નાખી દઉં છું. એવી રીતના કન્ફર્મમાં બી આધાર કાર્ડ પરફેક્ટ નાખવો જરૂરી છે. આ મેં એકાઉન્ટ નંબર નાખી દીધો. હું અરજદારનું નામ ડેમો તરીકે નાખી દઉં છું. એવી રીતના અહીં બી ડેમોમાં નામ ફરીથી નાખી દઉં છું. અહીંયા નામ બેંકમાં જે હિસાબે હોય તે હિસાબે નાખવાનું. ફરી આપણે આગળ જઈશું. તમે કેવા પ્રકારના ખેડૂત છો, તો જમીન રેકોર્ડ ધરાવું છું. હવે એની પછી બીજું બધું આવી જશે. ખાતા નંબર આપણો પસંદ કરવાનો છે. હું ઉદાહરણ તરીકે, એક્ઝામ્પલ તરીકે લઉં છું કે મારો ખાતા નંબર દસ છે. હવે એમાં મારું નામ તો નહીં હોઈ શકે, કારણ કે આ એક ઉદાહરણ છે, તો હું કોઈ બી એક નામ પસંદ કરું છું. અહીંયા એક્ઝામ્પલ તરીકે કોઈ બી એક ખાતા નંબર આપણે નાખી દઉં છું, ration card number. Ration card number નાખશું. જે બી લાભાર્થી હોય તેનું તો આવી રીતના નામ એમના આવી જશે અને એમના કોઈ બી જે એમના નામે ઓનલાઈન કરીએ છીએ એમનું નામ અંદર હોય તેને પસંદ કરશું. અને અહીંયા આવીને આપણે કેપ્ચા કોડ સબમિટ આપશું. જો આ આવી રીતના અરજી સેવ કરશું. ખેડૂતનો પ્રકાર પૂછવામાં આવ્યો છે ઓપ્શન, તો આપણે બિલકુલ નાના, સીમાંત કે મોટા જે હોય તે. દાહોદમાં અત્યારે નાના છે તો એને પસંદ કરીને આ અરજી સેવ કરીએ છીએ. કેપ્ચા કોડમાં જરીક પ્રોબ્લેમ આવી છે. હવે three four seven four captcha કોડને અમે ટાઈપ કરીને અરજી સેવ કરીએ છીએ. હા, તો આપણી અરજી સફળતાપૂર્વક નોંધણી થઈ ગઈ છે. હવે અપડેટ કરવી હોય, એમાં કંઈ સુધાર વધાર કરો તો, અને આપણા જો ડેટા કમ્પ્લીટ હોય તો કન્ફર્મ ઉપર આપી દઈએ. આ એક અરજી કન્ફર્મ કરવા માટેનો ઓપ્શન છે. એના પછી સીધા નીચે આપણે સેવ ઉપર જશું, આપણી માહિતી બરાબર વાંચું ને કન્ફર્મ કરશું.
દરવાજો બંધ નહીં કર્યો? હે, દરવાજો બંધ નહીં કર્યો?
ત્યાર પછી પ્રિન્ટ, આ રીતના આપણે પ્રિન્ટ ઓપ્શન પર જશું અને આ પ્રિન્ટને ડાઉનલોડ કરશું. પ્રિન્ટ ઓપ્શન ઉપર આપણે જયા બાદ આપણે પ્રિન્ટને ડાઉનલોડ કરશું અને અહીંયા આપણી આગળ જે બી અરજી ડિટેલ ભરી હશે, ઓનલાઈન કરી હશે, એ સામે આવી જાય છે. આ મેં એક ડેમોમાં લીધેલી છે જે બિલકુલ ગલત છે, પણ આમાં જે બી માહિતી તમે સાચી ભરશો એની પ્રિન્ટ કાઢશો અને ગ્રામ સેવકને આપી દેશો તો તમારી અરજી કન્ફર્મ થઈ જશે. કારણ કે એમની સાથે જરૂરી ડોક્યુમેન્ટ જોડવાના રહેશે, જેવી રીતે અનુસૂચિત જાતિ એટલે જાતિ જે લાગુ પડતી હતી, આ સાત બાર આઠની નકલ, બેંક પાસબુકની નકલ અને દિવ્યાંગ હોય કે નહીં હોય હોય તો એમનું પ્રમાણપત્ર, અને આ બધું ડોક્યુમેન્ટ સાથે આ અરજી આપણે ગ્રામ સેવકને પહોંચાડશું તો આપણી અરજીનો નિકાલ થશે અને એનો મેસેજ તમને મોબાઈલ નંબર જે ઇસ્યુ કરશું તેમાં આવી જશે. અને આવી રીતના આપણે I Khedut પર પોતાના ઘરે રહીને બી અરજી કરી શકાય છે. તો આવી રીતના આપણે અરજી કરો અને ઘરે બેઠા ખેડૂતના લાભ લો એવી મારી તમને નમ્ર વિનંતી. મારી જે બી યોજનાઓ તમને ગમી, હું વધારે બી યોજનાઓ લાવી, પણ એ પહેલાં મને મોટિવેટ માટે મારા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બસ તમારું એક જ ધ્યેય કે મારા મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, તો હું હજુ બીજા વીડિયો લઈને આવી.